નસવાડી તાલુકાના 7 કામોનું ખાતમુહૂર્ત, એક રોડ અને ત્રણ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નસવાડી તાલુકાના ત્રણ સ્લેબ ડ્રેઇન અને ચાર રસ્તાનું ખાતમુહૂર્ત અને એક રોડ અને ત્રણ આંગણવાડીનું લોકાર્પણ ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય અભયસિંહ તડવીના ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. સરીપાણી રાનેડા રોડનો રિફ્રેશિંગ રોડ મંજૂર થયો. સરીપાણી રાનેડા સ્લેબ ડ્રેઇન મંજૂર થયો છે. ડણી માતોરા રોડ રિફ્રેશિંગ મંજૂર થયો છે. ખડકિયા ખરેડા રોડ રિફ્રેશિંગ મંજૂર થયો છે. ખડકિયા રોડ ઉપર સ્લેબ ડ્રેઇન મંજૂર થયો છે. મોધલા એપ્રોચ રોડ પર સ્લેબ ડ્રેઇન મંજૂર થયો છે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ડણી કાળકોચ રોડ ઉપર રિફ્રેશિંગ મંજૂર થયો છે અને ધોળી કોતરડી મોધલા ખરેડા ગામની આંગણવાડીનું જે બની છે તૈયાર થઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે નસવાડી તાલુકાના સરીપાની રાનેડા, ડની માતોડા, ડની કાળકોચ, ખરેડા, ખડકિયા, મોધલા આ બધા ગામોમાં બધાની રજૂઆત હતી પ્રજાજનોની, અને માનનીય મુખ્યમંત્રીને આપણે રજૂઆત કરી હતી કે આ વિસ્તારમાં નાના પુલો, રસ્તાઓની ખાસ જરૂર છે અને કુલ મળીને લગભગ 18 કરોડના કામ રીસર્ફેસ, સ્લેબ ડ્રેન, નાનો પુલ, આ બધા કામોનું અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે. અને ત્રણ જે આંગણવાડીઓ હતી, ધોળીકોતરી, મોદલા અને ખરેડા, એ 36 લાખના ખર્ચે આંગણવાડીઓ પણ સ્માર્ટ આંગણવાડીઓ આ સરકારે બનાવી છે. આ તબક્કે હું ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. અને મારી સાથે કાર્યક્રમમાં અમારા જસુભાઈ પૂર્વ પ્રમુખ, મારા નારાયણ કાકા, મારા જયરાજભાઈ, અનિલભાઈ, આ બધા આગેવાનો સાથે મળીને આજે અમે પ્રવાસમાં જોડાયા હતા અને ગામે ગામ પ્રજાનો ખૂબ સારો આવકાર મળ્યો છે અને પ્રજાને લાગણી પણ હતી કે સરકારે, અમારા ધારાસભ્યએ અમે જે જે કામો સૂચવ્યા હતા એ કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ભારત માતા કી જય.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.